ભાઈઓ, બહેનો, સનાતની પરિવારોને આ હિન્દુ ભગીરથસિંહ રાઠોડના જય શ્રી રામ. સરસ મજાના આપણે આજે શનિવારના દિવસે આ સનાતની જાગૃતિ આ સભામાં આપણે ઉપસ્થિત થયા છીએ ત્યારે
જય શ્રી રામ. મોરબીની અંદર એકતા એજ લક્ષ્ય સંગઠન દ્વારા ભવ્ય હિન્દુ જાગૃતિ સભાનું આયોજન થયું, જે પ્રભુકૃપા ટાઉનશીપમાં યોજાઈ. બહોળા પ્રમાણમાં સનાતની ભાઈઓ, બહેનો, માતાઓએ દરેકે ભાગ લીધો તથા સંગઠન દ્વારા અલ્પાહાર રૂપી પ્રસાદીનું પણ આયોજન રાખવામાં આવ્યું હતું. સભાની ટૂંકી ઝલક આપણે વિડીયોમાં જોઈ અન્ય સનાતની સુધી શેર કરીએ.
તો આપણે શું કહીએ? તો કે હું દરબાર, હું આહિર, હું બ્રાહ્મણ, હું પટેલ, હું દલિત. આવી રીતે અઢારે વર્ણોની આપણે વાત કરી દઈએ કે હું તો આ જ્ઞાતિનો છું. અરે, હું તમને પૂછું છું કે ગુજરાતમાં તમને કોઈ પૂછશે તોય તમે આજ તમારી ઓળખ આપશો. ગુજરાતની બહાર જઈને કોઈ બીજા રાજ્યમાં જશો અને તમને કોઈ પૂછશે કે તમે કોણ, તમે કેવા, તો કહેશે કે અમે તો દરબાર, અમે પટેલ. કોઈ વિદેશમાં જશો, બીજી વિશ્વની બીજી ભૂમિ ઉપર, અમેરિકામાં ગયા, ન્યુયોર્કમાં ગયા, ત્યાં કોઈ તમને પૂછે કે તમે કોણ, ત્યારે પણ તમારી ઓળખ આ જ હશે કે અમે ક્ષત્રિય, અમે પટેલ, અમે ફલાણું ઢીકણું, આપણા જ વર્ણોની વાત. પરંતુ તમે એક ક્રિશ્ચનને પૂછો તો, તમે એક ક્રિશ્ચનને ગુજરાતમાં પૂછશો ને તો પણ પહેલા કહેશે કે હું ક્રિશ્ચન છું. તમે ગુજરાત બહાર જઈને કોઈ રાજ્યમાં પૂછશો તો પણ કહેશે કે હું ક્રિશ્ચન છું. તમે વિશ્વના કોઈ પણ ખૂણે જશો ને એને પૂછશો તો કહેશે કે હું ક્રિશ્ચન છું. આવી જ રીતે મુસ્લિમ પોતાની જાતને મુસ્લિમ કહે છે ને યહૂદી પોતાની જાતને યહૂદી કહે છે, પરંતુ હિન્દુ પોતાની જાતને હિન્દુ નથી કહી શકતો. આ દુર્ભાગ્ય છે. તમે વિશ્વના કોઈ પણ ખૂણે જાઓ છો ત્યારે આપણે આપણી જાતને હિન્દુ કેમ નથી કેવલાવતા? જ્યારે તમને કોઈ પૂછે કે તમે કોણ છો, તો ગર્વથી કહો, હું હિન્દુ છું. અને પછી કહો કે હિન્દુની અંદર હું પટેલ, હિન્દુમાં હું દરબાર, હિન્દુમાં હું આહિર, બ્રાહ્મણ, જે પણ આપણા અઢારે વર્ણના વાડા ચિતર્યા છે આપણે એ. કારણ કે વર્ણ તો ચાર હતા ને, આ ચાર વર્ણમાંથી 18 કઈ રીતે કર્યા? અને 18 તો ખાલી ગુજરાતમાં જ છે. ગુજરાત બહાર જાઓ તો 18 વર્ણનો કોન્સેપ્ટ છે જ નહીં ક્યાંય. આખા ગુજરાત બહાર, આખા ભારતમાં ફરશો ને, કોઈ પણ સનાતનની અંદર આ 18 વર્ણનો કોન્સેપ્ટ નથી, ખાલી ગુજરાતમાં જ જોવા મળશે. રાજસ્થાનમાં જાઓ ને તો આપણાથી ડબલ થઈ જાય, 36 કોમ, 36 વર્ણ છે.
36, આપણો GJ 36 કહીએ ને, 36. તો વિચારો, આ ફાટા કોને પાડ્યા, કઈ રીતે પાડ્યા? મારા જેવા વ્યક્તિ આવીને સભા કરે, તમે 2 મિનિટ માટે સાંભળો, તાળી પાડો, આ ભૂલી જવા માટેની વાત નથી. આને આપણે જીવનમાં અમલમાં લાવવાનું છે. આપણે કેમ મંદિરે જતા થયા, કથામાં જતા થયા, હવે હિન્દુ સંગઠનોની મિટિંગમાં આવતા થયા. હિન્દુ કહેતા થવાનું છે અને હિન્દુ કહેતા થઈને પછી હિન્દુ પ્રમાણે જીવતા પણ થવાનું છે. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.